નમસ્કાર, The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. ઝાલોદના કોર્પોરેટર હિરેન પટેલ મર્ડર કેસમાં ગુજરાત ATS દ્વારા વધુ એક આરોપીની ધરપકડ કરીને સરાહનીય કામગીરી કરાઈ.
ATS PI VN Vaghela તથા ATS PSI YG Gurjar અને તેમની ટીમની સરાહનીય કામગીરી જોવા મળી. ઝાલોદના કોર્પોરેટર હિરેન પટેલ મર્ડર કેસમાં ગુજરાત એટીએસે એક આરોપીને ઝડપી પાડ્યો છે. ગુજરાત એટીએસે મધ્યપ્રદેશ એટીએસની મદદથી ઇરફાન બિસ્તી નામના શખ્સને પકડી પાડ્યો છે. ઉલ્લેખનીય છે કે 2020માં ઝાલોદમાં હિરેન પટેલની હત્યા કરાઈ હતી. ઝાલોદના કોર્પોરેટર હિરેન પટેલ મર્ડર કેસમાં ગુજરાત એટીએસને મહત્વની સફળતા મળી છે. હિરેન પટેલની ગત 27 સપ્ટેમ્બર 2020ના રોજ જીપ વડે ટક્કર મારીને હત્યા કરી દેવામાં આવી હતી. આ કાવતરામાં સંડોવાયેલા આરોપી ઇમરાન ઉર્ફે ઇમુ ડાંડને ડિસેમ્બર 2020માં જ ગુજરાત ATS દ્વારા હરિયાણાના મેવાતમાંથી પકડી પાડવામાં આવ્યો હતો. હિરેન પટેલ ઝાલોદના કોર્પોરેટર હતા, જે દરમિયાન ગુજરાત એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને બાતમી મળી હતી કે હિરેન પટેલ હત્યા કેસમાં સંડોવાયેલો મોહમ્મદ ઇરફાન ઉર્ફે ઇરફાન બિસ્તી મોહમ્મદ યાકુબ હાલ ઇન્દોરમાં છુપાયેલો છે. જેથી ગુજરાત ATS દ્વારા આ માહિતી મધ્યપ્રદેશ એટીએસને આપવામાં આવી હતી. ત્યારબાદ ગુજરાત એટીએસના પીઆઈ VN Vaghela અને પીએસઆઈ YG ગુર્જરની ટીમ ઇન્દોર પહોંચી હતી અને મધ્યપ્રદેશ એટીએસની મદદ મેળવી આરોપી ઇરફાન બિસ્તીને ઝડપી લેવામાં આવ્યો. 34 વર્ષના ઇરફાને પોતે હિરેન પટેલ મર્ડર કેસમાં સંડોવાયેલો હોવાની કબૂલાત કરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ઇરફાન તથા અન્ય આરોપી મોહમ્મદ મુજાવર, સજ્જનસિંહ ચૌહાણ તથા અન્યોની સાથે મળી બનાવને અંજામ આપવા ઇન્દોરથી ઝાલોદ આવ્યા હતા અને ત્યારબાદ પૂર્વ નિયોજિત કાવતરાના ભાગરૂપે હિરેન પટેલની હત્યા કરાઈ હતી. ત્યારબાદ ગુનો નોંધાતા તે ફરાર થઈ ગયો હતો. ઇરફાનને ઝાલોદ પોલીસને સોંપવાની તજવીજ શરૂ કરાઈ છે. અત્યાર સુધીમાં આ કેસમાં કુલ 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મોહમ્મદ સમી અને ઇરફાન પાડા મુખ્ય આરોપી સાથે હત્યામાં સંડોવાયેલ હોવાની કબૂલાત આપી હતી. આરોપી નામ બદલી અને ઇન્દોર ખાતે છુપાઈને હેર સલૂનનો ધંધો કરતો હતો તેવી માહિતી પણ સપાટી પર આવી છે.